હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની આ યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે dhoran 8 વિષય ગુજરાતીની અંદર જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે એ પાઠ્યપુસ્તક આધારિત પાઠ 2, જેનું નામ છે Cycle Savari ni Khatti Meethi. તો આ પાઠની સંપૂર્ણ સમજૂતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીએ શરૂઆત કવિ પરિચયથી. તો આ Cycle Savari ni Khatti Meethi પાઠના કવિ છે મનસુખ સલ્લા. તો મનસુખ સલ્લાનો જન્મ અમરેલી જિલ્લાના નેસડી ગામમાં થયો હતો. તેમના માતાનું નામ વિમળાબહેન અને પિતાનું નામ મોહનલાલ હતું. તેઓ લોકભારતી સંસ્થામાં આચાર્ય પદે રહ્યા હતા. હૈયે પગલાં તાજા, માનસાઈની કેળવણી અને અનુભવની એરણ પર તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે સાહિત્ય અને શિક્ષણ વિષયક અનેક પુસ્તકો લખ્યા છે. તેમને નર્મદ સુવર્ણચંદ્રક પણ પ્રાપ્ત થયો છે. હવે મિત્રો, પાઠનો ટૂંકમાં સારાંશ જોઈએ તો Cycle Savari ni Khatti Meethi એક સ્મરણ કથા છે, જેમાં આજથી 50 કરતાં પણ વધુ વર્ષ પહેલાં સાયકલની કેવી નવાઈ હતી અને સૌને તેનું કેવું ઘેલું હતું તે વિશે રોચક વર્ણન આ પાઠમાં કરવામાં આવેલું છે કે સાયકલ ચલાવતા શીખવવાના અનુભવ ઘણા જ રમૂજ પ્રેરક અને રસપ્રદ છે. લેખક આખું શબ્દચિત્ર રચે છે, જેમાં આપણે અનાયાસે જોડાઈ જઈએ છીએ. હવે મિત્રો, પાઠની સમજૂતી જોઈ લઈએ કે આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી, પરંતુ 55 વર્ષ પહેલાં અમને સાયકલની નવાઈ હતી. એટલે અહીંયા સાયકલની કેવી નવાઈ હતી એની વાત કરવામાં આવેલી છે કે બહાર ગામથી કોઈ સાયકલ લઈને આવે તો અમે આશ્ચર્યમુગ્ધ થઈને નિહાળતા. એટલે એ સમયની અંદર જો બહાર ગામથી કોઈ સાયકલ લઈને આવે તો બધા બાળકોને નવાઈ લાગતી હતી. સાયકલ ઉપર બેસવાનું મારું પહેલ વહેલું સ્મરણ મારા કેશુમામા ચલાડાથી સાયકલ લઈને આવ્યા હતા અને મને આગળના દાંડિયા પર બેસાડી આખા ગામમાં ફેરવ્યો હતો તેનું છે. તો અહીંયા જે લેખક પોતાની વાત કરે છે કે ભાઈ, સાયકલ ઉપર બેસવાની કેવી મજા છે, એ જ્યારે એમના કેશુમામા ચલાડાથી સાયકલ લઈને આવ્યા હતા અને આગળના દાંડિયા ઉપર લેખકને બેસાડી આખું ગામ ફેરવ્યું હતું, તો એ સ્મરણ એ અહીંયા યાદ કરાવે છે. બજારથી નદી, નદીના પાળેથી ખડાવાડ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘેર પહોંચ્યો હતો ત્યારે પૃથ્વી પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. તો અહીંયા લેખક સાયકલ ઉપર બેસીને જે આખું ગામ ફર્યા હતા તેની વાત અહીંયા તેઓ રજૂ કરે છે.
લોખંડના દાંડિયા પર બેસવાનું કંઈ અનુકૂળ ન હતું. એટલે જે સાયકલને લોખંડનો દાંડિયો આવે છે એના ઉપર બેસવું એ કંઈ સહેલું ન હતું. છતાં દુઃખ કળાતું ન હતું, કારણ કે એક અદ્ભુત તક મળી હતી. બરાબર, તકલીફ ઘણી પડે પરંતુ જે આનંદ હતો એ આનંદની અંદર આ દુઃખ જણાતું ન હતું. સમવયસ્કોમાં હું ભાગ્યશાળી ઠર્યો હતો કે સાયકલ પર બેસીને આખું ગામ ફરવાનું મળ્યું હતું. તો અહીંયા જે લેખકના જે મિત્રો હતા એ મિત્રોની અંદર તેઓ પોતાને ભાગ્યશાળી માને છે, કારણ કે તેમને સાયકલ ઉપર બેસીને આખું ગામ ફરવાની તક મળી હતી. એકો ન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું, પરંતુ સૌને મારી તકની ખબર પડવી જોઈએ એટલે કોઈ આડું નહોતું કે સામે નહોતું, તોય મેં આખરે રસ્તે ઘંટડી વગાડ્યા કરી. તો અહીંયા લેખક પોતાના બધા મિત્રોને જાણ કરવા માટે જ્યારે તેઓ સાયકલ ઉપર બેસે છે ત્યારે તેઓ સાયકલની ઘંટડી સતત વગાડ્યા કરે છે, જેથી એમના મિત્રોને પણ ખબર પડે. સૌને ખબર તો પડવી જોઈએ ને કે મારું મહાભાગ્ય કેવું હતું. સાયકલ રમરમાટી કરતી દોડતી હતી. નદીના પાળા પછીના ઢાળમાં તો પેટમાં શેરડા પડી ગયા હતા. વચ્ચે વચ્ચે હવાથી આંખ બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાયું ન હતું. તો અહીંયા જે જે અનુભવ લેખકે કર્યો છે એનું વર્ણન કરવામાં આવેલું છે. એ અનુભવ એવી ઉત્સુકતા ભર્યો અને રોમાંચક હતો કે કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. પેન્ડલને અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ ઓર હતો. એટલે અહીંયા જે સાયકલના પેન્ડલને અવળો આંટો ફેરવવો, ઘંટડીને વારંવાર વગાડવી, વારંવાર અડી લેવું, આ એક અનેરો આનંદ હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળ્યો હતો. બરાબર, ઘણા દિવસો સુધી પોતાના મિત્રો સાથે આ જે સાયકલ ઉપર બેસવાનો જે આનંદ હતો એનું તે વર્ણન કરે છે. એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કઠી ન હતી, એટલે કે અલંકારનો પણ તેઓએ ઉપયોગ કર્યો હતો, એટલે વાત ચડાવીને કહી હતી. અમારા બટુકો માટે આશ્ચર્યલોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. બરાબર, જે મિત્રો હતા એ મિત્રોમાં આશ્ચર્ય ત્યારે જોવા મળે છે જ્યારે સાવરકુંડલાના એક વોરાજી એ ગામની અંદર સાયકલનો સ્ટોર ખોલે છે. એમાં એક સાથે 10 સાયકલ મુકાય, તો એ દુકાનની અંદર એક સાથે 10 સાયકલો ગોઠવવામાં આવી હતી. એટલે અહીંયા વિદ્યાર્થીઓ, અહીંયા જે બાળકો છે એ વિચાર કરતા કે આટલી બધી સાયકલ, એમાંય ગમતી મીઠાઈ જેવી બેનાની સાયકલ હતી. બરાબર, આપણને જે મીઠાઈ ગમતી હોય એ પ્રમાણે અહીંયા સૌને ગમતી સાયકલ તો બેનાની હતી. એકેય સાયકલ નવી ન હતી. બરાબર, અહીંયા જેટલી પણ સાયકલો ગોઠવેલી હતી એ કઈ સાયકલ નવી ન હતી. કુંડલામાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી.
એટલે કે જૂની સાયકલો હતી. દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, બરાબર? જૂની સાયકલ હતી એટલે દરેક સાયકલની અંદર કોઈક ને કોઈક ભાગ તૂટલો હતો, બગડેલો હતો. એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડી જાય. એટલે આ જૂની સાયકલને આપણે જ્યારે ચલાવવા જતા હોય તો કોઈ સમયે એ બગડે છે. મોટી સાયકલો ભાડે જાય પણ એક સાથે નહીં, બરાબર? એ બધી જે સાયકલો છે એ દુકાનદાર ભાડે આપતા હતા. નાની સાયકલો તો સવારથી સાંજ સુધી એક પળ નવરી ન પડે, પરંતુ અહીંયા જે નાની નાની સાયકલો છે એ સવારથી સાંજ સુધી દરેક વ્યક્તિ એને ભાડે લઈ જતા હતા. કલાકનો એક આનો ભાડું હતું. તો આ સાયકલનું ભાડું તો કે ભાઈ કલાક ફેરવવાનો અને એક આનો આપવાનો હતો, એ અસાધારણ લાગતું. એટલે બે ત્રણ જણ ભેગા થઈને 3 પૈસા એટલે કે અડધો આનો ભેગા કરીએ અને નામ નોંધાવી દઈએ. આગળના વારાવાળાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો, જાણે ઘડિયાળ ધીમી ન ચાલતી હોય. ભાઈબંધો સાયકલ ફેરવતા હોય અને અમારે કેવળ જોઈ રહેવાનું. એટલે ક્યારે હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કંઈક કરે. અમારી વિનંતી કેટલી સાંભળી એ તો તેઓ જાણે. અમે બે ત્રણ જણે મળીને ભાગમાં નાની સાયકલ ભાડે લીધી હોય, દરેક પૈસો કાઢ્યો હોય એટલે સૌનો વારો આવે. સાથે જ સાયકલને ઝાલ્યાનો સાથે દોડવાનો સંતોષ પણ મળે. નાની ઘંટડી તો સતત વાગતી હોય. સાયકલ ક્યારેક દગો પણ દઈ દે, ભૂમિશયન કરાવી દે એટલે સાયકલ ઉપરથી નીચે પડી પણ જવાય. પણ ઘંટડી ભાગ્યે જ બે વફા નીકળતી, એટલે કે ઘંટડી સતત વાગ્યા કરતી હતી. એ સાચું કે ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ હતું, કારણ કે સાયકલમાં કિચુડાટનો અવાજ એટલો આવતો હોય કે આસપાસવાળા ખસી જ જાય. બરાબર, અહીંયા ઘંટડી ન વગાડે તો પણ ચાલતું, કારણ કે સાયકલ જૂની હતી એટલે સાયકલમાંથી કીચુડ કીચુડ એવો અવાજ પણ આવતો હતો. તોય અમે ઘંટડી વગાડતા, એ જ તો મુખ્ય આનંદ હતો. છતાં પણ અહીંયા બાળકો છે ઘંટડી વગાડતા હતા. સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધીમાં પરાક્રમો પણ રોમાંચક છે. બધા કહે છે કે સામે જો, હેન્ડલ ઉપર નહીં, ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેન્ડલ મારવાનું ચાલુ રાખ, પણ એનો મેળ રહે નહીં. એમાંય રસ્તામાં કૂતરું બેઠું હોય એટલે મિત્રો કહે તારો વારો, ત્યાં તો કૂતરું વહાલું હોય એમ એની ઉપર સાયકલ ચડી જાય. મિત્રો, કૂતરું કરડવાની બીકે સીટ છોડી દે, પછી જે થવાનું હોય તે થાય. બીજી બાજુ કૂતરું હુંકારો કરતું ભાગે કાં તો સામે ગુરકે, કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય એની તો નવાઈ નહોતી. બજાર વચ્ચે પડવાની હાન ખાસી લાગે. તો અહીંયા જે લેખક પોતાના જે અનુભવો છે એ અનુભવો આપણી સમક્ષ રજૂ કરે છે. ત્યારબાદ આગળ જોઈએ કે પછી ત્રણેય મિત્રો બીજાની જ ભૂલ હતી તે સાબિત કરવા માટે થાય એટલું કરે. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય, વરઘોડો આગળ ચાલે. હશે કોઈ એવું જેને સાયકલ શીખતા હાથ પગ ન છોલાયા હોય? વળી અમારું નિશાન મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ અને સાયકલ ચાલે, પડીએ નહીં તે હતું. તેથી ક્યારેક બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડેથી લીધી છે અને એક કલાક સાયકલ ચલાવવાનો લાવો લીધો છે. તેના અનુભવ પણ ભાતીગળ છે. ગામમાં આવેલી સાયકલ ખખડધજ હતી. સાવરકુંડલામાં ન ચાલે માટે નેસડીમાં આવી હતી, એટલે ઘટના સર્વસામાન્ય હતી કે ચેન ઉતરી જવી. એકાદ ફલાંગ સાયકલ ચાલે અને ચેન ન ઉતરે એવું ભાગ્યે જ બને. સાયકલ ચલાવી હોય એટલી ચાલે, પણ ચેન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું. એથી આંગળા અને કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી. પરંતુ બીજો ત્રાસ ભારે હતો કે ગામમાં રસ્તા ધૂળિયા, ટાયર અને કાંટા વચ્ચે પુરાણી દુશ્મનાવટ. વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય, ખચ કરતા ટાયર ઉપર હુમલો કરે અને ભોગ અમે બનીએ. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે. સાયકલ બાપડી થઈ જાય. તેને દોરીને અમે સાયકલ સ્ટોર સુધી પહોંચાડીએ. સાયકલવાળો હુકમ કરે એટલે તેનો જંબુરિયો સાયકલ આડી પાડી ટ્યુબ ટાયર ખોલે. જોઈએ તો ટ્યુબમાં અગાઉથી જ પંચર રિપેરિંગના 12-15 લેબલ લાગેલા હોય. એમાં અમારાથી એકનો વધારો થાય. જો કે તેના વધારાના પૈસા આપવા પડતા તે કટતું. ટ્યુબમાં પંચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે અને હવા નીકળતી હોય ત્યાં બુડબુડિયા બોલે. ભલું હોય તો પડખેથી બીજું કાનું હોય તે ચાડી ખાય. એ બડબડિયા જોવાની બહુ મજા પડતી. સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે. તો આ ક્રિયા આપણી સાથે પણ થતી હોય છે. જાણે પોલીસે ગુનેગાર પકડી પાડ્યો હોય તેવા સંતોષ સાથે અમારી સામે જુએ અને બોલે, મને હતું જ કે એકથી વધારે પંચર હશે, ડબલ પંચર અને ડબલ દંડ. જો કે અમારો દંડ એ સાયકલ સ્ટોરવાળાનો આનંદ બનતો. ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા. મારો સાયકલ ઉત્સાહ કસાને ગણકારે નહીં, પણ સાયકલ તો બધું અનુભવે. ધૂળના ધક્કામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કયું ન કરે. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રણામ કર. ને કરવાય પડે તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાંય તરત જ ખેંચાય. પથ્થર ઉપર થઈને નીચે પછડાય. પછી બે ત્રણ ઘટના બને. કાં થોડું આંચકો ખાઈને આગળ ચાલવા માંડે, કાં આડું થઈને સાયકલને અટકાવી દે, કાં પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બે બિચારા બનીને આવશે, પણ એ ગમે તે દિશામાં ફેંકાઈ જાય. આસપાસ ઊભેલા સંભળાવે ખરા કે જોઈને ચલાવતો હોય તો. હા ભાઈ હા, જોઈને જ ચલાવી હતી, પણ પૈડું માને તો ને. સાયકલની આડોડાઈ પણ જેવી તેવી નહીં. સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, આપણને થાક કે આ થાય કે જરાક તારવી લીધી કે પત્યું, પણ આપણું ધાર્યું બધું ક્યાં થાય છે? ભેંસને અક્કલ હોય તો ને, એ તો મારી બાજુ જ વળે. તે આગળ વધતી જાય અને મારી મૂંઝવણ પણ વધતી જાય, એટલે સાયકલ વધુને વધુ ભીત બાજુ લઉં. પછી તો ભીત જ રહે, સાયકલ ધડામ કરતી ભીત સાથે ભટકાય, હાથ પગ છોલાઈ જાય. એ સંતોષ હોય કે ચાલો ભેંસથી તો બચ્યા. પડવા કરતાંય વધુ ચિંતા હાથ પગે છોલાઈને લોહી નીકળ્યું હોય તેની થાય. ઘેર એની ખબર પડે તો ઠપકો તો મળે જ, એટલે ઘરગથ્થુ ઉપચાર પણ થાય. ત્યારે ક્યાં ખબર હતી કે ધૂળમાંથી એ સેપ્ટિક થાય છે. હાથમાં કોરી ધૂળ લઈ હથેળીમાં હલાવતા હલાવતા સાથે જીની ધૂળ રહે તેને વાગેલા ભાગ ઉપર લગાવી દેવાની. મોટા ભાગે લોહી બંધ થઈ જાય. એટલે વળી સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એ નહીં, પરંતુ પૂરપાટ દોડાવી શકાય. એક હાથ હેન્ડલ પરથી લઈને વાંચતા સાયકલ ચાલતી રહે. જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું એમાં હતું. જો કે ખરું પરાક્રમ બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચલાવી ચાલતી રહે તે ગણાતું, પરંતુ નાની સાયકલમાં શક્ય ન હતું. જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. જરાક મોટી સાયકલ ફાવી ગઈ. એકંદર હેઠા પડવાનું અટકી ગયું, પણ બે તો ઠીક, પાછળ કેરિયર ઉપર કોઈને બેસાડીને ચલાવીએ અને પડીએ નહીં ત્યારે થાય કે હવે ખરા. એમાં પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બે બેસવાની તૈયારી હોય. જોકે પાછળ બેસનારો એક ભલામણ ચોક્કસ કરે કે હું કેરિયર ઉપર બેસું પછી તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લઈ લેવાનો, તો જ બેસું. આ શરતે પાડવામાં પાછળ બીજા કોઈને બેસાડ્યો તોય પડ્યો નહીં. સાયકલ ચલાવી શક્યો એવો ગર્વ એવો પ્રબળ હોય કે શરત પાડી શકાતી. જોકે ત્યારે કારણ વિના એ ઘંટડી વગાડવાનું ચાલુ રહેતું. બીજાનું ધ્યાન ખેંચાવવું જોઈએ.
સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે, પરંતુ ત્યારે તો બહુ અસામાન્ય હતું. બાળપણમાં દરેક પહેલો અનુભવ મનમાં ગાઢપણે છપાતો હશે, એટલે તો ભૂલાતો નહીં હોય. ઘટના મોટાઓની નજરે અને અમારી નજરે સાવ ભિન્ન લાગતી. સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિપતન, હાથ પગ છોલાવાને આખરે સાયકલ ઉપર કાબુ મેળવવો, આ બધું જ અણુ અણુને સ્પર્શી જતું. એનો આનંદ અને રોમાંચ કશાય સાથે સરખાવવાનું શક્ય નથી, કારણ કે પ્રથમ અનુભવ હતો. એની અન્યના બાળપણને મહિમામય બનાવે છે. હવે મિત્રો, શબ્દાર્થ જોઈ લઈએ તો આશ્ચર્યમુગ્ધ તો નવાઈ પામવું, ચકિત થવું. પૃથ્વી પ્રદક્ષિણા તો પૃથ્વીની પ્રદક્ષિણા કરવી તે. સમવયસ્ક તો સમાન વય ધરાવતા. રમરમાટી તો અહીંયા ઝડપરોમાં ચક્રો માન્ય પમાડે એટલે ખૂબ જ ઝડપ. અતિશયોક્તિ તો વધારીને બોલવું, એક અલંકાર છે. બટુક એટલે ઠીંગણો માણસ, અહીં નાના બાળકો. આશ્ચર્યલોક એટલે નવાઈ જગત. અસાધારણ એટલે અસામાન્ય થશે. શિખાવ એટલે બિનઅનુભવી. કઠવું એટલે દુઃખ થવું. બેવફા એટલે બેઈમાન. કીચુડા એટલે કીચુડ કીચુડ એવો અવાજ. હાણ એટલે હાણી, નુકસાન. જંબુરિયો એટલે નાનો છોકરો, અહીં સાયકલ રિપેરિંગ કરવાવાળાનો સહાયક. પંચર એટલે ટાયર ટ્યુબમાં કાણું પડવું. ધફ્ફો એટલે માટીનો ઢગલો. હઠાગ્રહ એટલે હઠપૂર્વકનો આગ્રહ. અવશ એટલે લાચાર. આડોડાઈ એટલે આડાઈ, વાંકાપણું અથવા તો હઠ. ભીત એટલે દિવાલ. ઘરગથ્થું એટલે જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું. સેપ્ટિક એટલે સૂક્ષ્મજીવોનો ચેપ લાગેલું પરુવાળું. ગર્વ એટલે ગુમાન, અભિમાન. પ્રબળ એટલે અત્યંત. આરોહણ એટલે સવારી કરવી, તે વરઘોડો હોય કે પછી કોઈ સરઘસ હોય. હવે રૂઢિપ્રયોગ જોઈએ તો વાત વાતમાં વાંકું પડવું તો ભાઈ માઠું લાગવું. દગો દેવો તો વિશ્વાસઘાત કરવો અથવા છળકપટ કરવું. ફિલ્મો ઉતારવી તો ફજેતી થવી. ભાવડું થઈ જવું તો ગરીબડું કે રાંક થઈ જવું. વટ પાડવો તો રોફ જમાવવો. ભરી પીવું તો ન ગાંઠવું અથવા તો ન ગણવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ તો ખડું કરવાની જગ્યાને ખડા વાડ. રોમાંચ પમાડે એવું તો રોમાંચક. સાધારણ નહીં એવું અસાધારણ. જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગ જેવું હોય એને આનો કહેવામાં આવે છે. જમીન ઉપર સૂવું તે ભૂમિશયન. ગણનામાં ન લેવા જેવું તો નગણ્ય. સમાન વય ધરાવતું સમવયસ્ક. લોખંડને આકર્ષવાના ગુણવાળું એક દ્રવ્ય લોહચુંબક. હઠપૂર્વકનો આગ્રહ હઠાગ્રહ. છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર તગારું, જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું ઘરગથ્થું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 8 વિષય ગુજરાતીની અંદર પાઠ બીજો સાયકલની સવારીની ખાટી મીઠી પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આપણે સરળ સમજૂતી સાથે જોયું. તો વિડીયો ચોક્કસથી ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.